નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન PP Savani School વતી આપ સૌનું સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 9.1 જોઈશું, બરાબર છે? તો આપણે પદ અને સહગુણક પ્રશ્ન નંબર 1માં છે, નીચેની દરેક પદાવલીમાં રહેલ પદો અને સહગુણકો ઓળખો, બરાબર છે? તો આપણે અહીં પદ કેટલા છે દરેક પદાવલીમાં અને સહગુણક કયા કયા છે તે આપણે અહીં ઓળખવાના છે. ચાલો તો પહેલું જોઈએ, 5xyz વર્ગ ઓછા 3zy. તો અહીં પહેલાં તો પદો, આપણે પદો લખીએ, બરાબર છે? તો તમે જોઈ શકો છો અહીં કેટલા પદો છે? બે પદો છો. બે પદ એટલે કે દ્વિપદી છે, બરાબર છે? તો બે પદ કયા કયા છે? એક તો 5xyz વર્ગ અને બીજું પદ છે આ -3zy. તો આપણને અહીં આ બે પદો મળે છે. અને સહગુણક, તો સહગુણક એટલે કે ચલની આગળ ગુણાયેલ અચલ ને આપણે શું કહીશું? સહગુણક કહીશું, બરાબર છે? તો તમે જોઈ શકો છો અહીં બે પદ છે, તો XYZ² ની આગળ શું છે? 5. તો આ 5 છે એ શું છે? સહગુણક છે, બરાબર છે? કોનો સહગુણક? તો એ પણ આપણે લખવું પડે, બરાબર છે? કે 5xyઝનો વર્ગનો સહગુણક કોણ છે? તો એનો સહગુણક છે 5. અને -3 y 3zy નો સહગુણક કોણ છે? તો એનો સહગુણક છે, એની આગળ શું છે? 3. કેવા છે પણ? માઇનસ, એટલે -3. તો આ રીતે તમે પદો અને સહગુણક ઓળખી શકો છો. ચાલો બીજાનું જોઈએ. તો બીજામાં પહેલાં પદો, તો પદો કયા છે? તો પદ છે 1, 2 અને 3. કેટલા પદ છે? 3 પદ છે. કયા કયા? તો 1, એક્સ અને એક્સનો વર્ગ. તો એકનો સહગુણક કયો છે? અહીં સગું લખું છું એટલે કે સહગુણક. તો એકનો સહગુણક શું થાય? તો તમે જાણો છો કે 1 છે એ અચળ જ છે જાતે, એનો સહગુણક પણ શું થાય? 1 જ થાય. એક્સનો સહગુણક શું થાય? તો એક્સની આગળ કઈ અચળ સંખ્યા ગુણાયેલ છે? તો કોઈ નથી, તો એની આગળ શું છે એવું સમજવાનું કે 1 છે. તો એક્સનો પર સહગુણક શું થાય? 1.
હવે એક્સ સ્ક્વેર છે, તો એક્સ સ્ક્વેરનો સહગુણક શું થાય? તો એક્સ સ્ક્વેરનો સહગુણક પણ શું થાય? એક જ છે, કારણ કે એની આગળ કશું જ છે નથી. તો એ રીતે તમે આ દરેકના પદો ઓળખી શકો છો. અહીં તમે જોઈ શકો છો ત્રણ પદો છે, ચાર એક્સનો વર્ગ વાયનો વર્ગ માઇનસ ફોર એક્સનો વર્ગ વાય વર્ગ ઝેડનો વર્ગ વત્તા આ ત્રીજું પદ છે ઝેડનો વર્ગ, એટલે કે અહીં ત્રણ પદ તમને મળે છે. એના સહગુણક, તો આનો સહગુણક થાય ચાર, આનો થાય માઇનસ ચાર અને આનો થાય એક. તેવી જ રીતે અહીં પણ અહીં ચાર પદ છે, ત્રણ માઇનસ પી ક્યુ, ક્યુ આર અને માઇનસ આરપી, આ ચાર પદો છે. એના સહગુણક શું થાય? તો ત્રણનો સહગુણક થાય ત્રણ, પી ક્યુનો આગળ માઇનસ છે અને કોઈ સંખ્યા છે નથી એટલે માઇનસ એક, ક્યુ આરનો સહગુણક થાય એક અને આરપીનો સહગુણક થાય માઇનસ એક. ચાલો એના પછીનો આગળનો જોઈએ. આ તમે જાતે સ્વપ્રયત્ન લખો. એક્સના છેદમાં બે વત્તા વાયના છેદમાં બે માઇનસ એક્સ વાય. તો અહીં કેટલા પદો છે? તો અહીં પણ કેટલા પદો છે જુઓ, જોઈ શકો છો ત્રણ પદો છે, એક, બે અને ત્રણ. ચાલો તો પદો કયા કયા છે? તો એક તો છે એક્સના છેદમાં બે, બીજું છે વાયના છેદમાં બે અને ત્રીજું છે એક્સ વાય, પરંતુ આગળ માઇનસ છે એટલે માઇનસ એક્સ વાય, બરાબર છે. તો આ ત્રણ પદો છે. હવે એના આપણે સહગુણક લખીએ તો સહગુણક શું થાય? તો એક્સના છેદમાં બે છે તો એની આગળ કઈ સંખ્યા ગુણાયેલ છે? તો આપણે એમ લખી શકીએ એક્સના છેદમાં બેને કે એકના છેદમાં બે ગુણ્યા એક્સ. તો એની આગળ કયો છે? એકના છેદમાં બે, તો એનો સહગુણક શું થાય? એકના છેદમાં બે. આનો વાયના છેદમાં બેનો સહગુણક શું થાય? એકના છેદમાં બે. અને માઇનસ એક્સ વાયનો સહગુણક શું થાય? તો માઇનસ એક, બરાબર છે. તો આ રીતે એનો સહગુણક શોધી શકાય. આ બાજુ છેલ્લું, તો અહીં કેટલા પદ છે? તો એક, બે અને ત્રણ પદ છે. કયા કયા? તો 0.3 એ, બીજું છે માઇનસ 0.6 એ બી અને ત્રીજું પદ છે 0.5 બી. અને એના સહગુણક કયા કયા છે? તો ચલની આગળ ગુણાયેલી સંખ્યાને આપણે લખી દેવાની. કઈ છે અહીં? એની આગળ 0.3, 0.3 એનો સહગુણક 0.3, અહીં માઇનસ 0.6, બરાબર છે. અને અહીં શું છે? એનો સહગુણક 0.5 છે. એટલે ખાસ યાદ રાખવાનું, પદાવલી આપેલી હોય તો એના પદ ગણી કાઢવાના, બરાબર છે. તો એ પદ થઈ ગયા એના. અને સહગુણક હોય તો એ ચલની આગળ દરેક પદમાં ચલની આગળ જે સંખ્યા ગુણાયેલી હોય તે એનો સહગુણક થાય. ચાલો આપણે આગળ જોઈએ.
આગળ છે, નીચેની બહુપદીઓનું એકપદી, દ્વિપદી કે ત્રિપદીમાં વર્ગીકરણ કરો. કઈ બહુપદી ઉપરોક્ત ત્રણમાંથી એક પણ પ્રકારમાં બંધ બેસતી નથી? તો તમે જાણતા હોવા જોઈએ, એકપદી કોને કહેવાય? જે પદાવલીમાં એક જ પદ હોય તો એને એકપદી કહેવાય. જે પદાવલીમાં બે પદ હોય તેને દ્વિપદી કહેવાય અને જે પદાવલીમાં ત્રણ પદ હોય એને શું કહેવાય? ત્રિપદી કહેવાય. તો અહીં તમારે બહુપદી આપેલી છે, બરાબર છે? તો તમારે એમાં જોઈ લેવાનું કે અહીં કેટલા પદ છે અને પદની સંખ્યા પ્રમાણે એના પ્રકાર નક્કી કરી લેવાના અને કઈ બંધ બેસતી નથી તે પણ આપણે જોવાનું છે. તો પહેલાં તો આપણે આમાંથી એક પદી શોધી કાઢીએ. તો જે પદાવલીમાં એક જ પદ હોય તેવી પદાવલી આપણે અહીં લખવાની છે. તો અહીં તો એક્સ વત્તા વાય, તો અહીં તો બે પદ છે. અહીં કેટલા છે? તો એક જ પદ છે 1000, તો આવી જશે 1000. ત્યારબાદ અહીં પણ નથી, ડાયરેક્ટ તમે જોઈ શકો છો PQR, તો એમાં એક જ પદ છે પદાવલીમાં, એટલે એ છે આપણી એક પદી થઈ. હવે આપણે દ્વિપદી શોધી કાઢીએ, એટલે કે જેમાં બે જ પદાવલીમાં બે જ પદ હોય તો તેને દ્વિપદી કહેવાય. તો એવી કઈ મળે છે આપણને? એક તો એક્સ વત્તા વાય, બે પદ છે જુઓ અહીં. ત્યારબાદ અહીં 2y minus 3yનો વર્ગ, તો અહીં પણ બે પદ છે જુઓ. પછી ત્યારબાદ છે 4z minus 15zનો વર્ગ, તો અહીં પણ જુઓ બે પદ છે. ને ત્યારબાદ p square q plus PQ square, તો અહીં પણ જુઓ બે પદ તમે જોઈ શકો છો. અને ત્યારબાદ 2p વત્તા 2q, તો જુઓ આ બધામાં કેટલા પદ છે? બે પદ છે. તો આ કેવી છે? આ પદાવલી દ્વિપદી છે. ત્યારબાદ ત્રિપદી, તો હવે આપણે ત્રણ પદ હોય તેવી પદાવલી જોવાની. તો ત્રણ પદ હોય એવી પદાવલી કઈ છે? તો આ રહી 7 વત્તા વાય વત્તા 5x, બરાબર છે? જુઓ એમાં ત્રણ પદ તમે જોઈ શકો છો. ત્યારબાદ આગળ જઈએ તો 2y minus 3yનો વર્ગ વત્તા 4yનો ઘન, તો 2y minus 3yનો વર્ગ વત્તા 4yનો ઘન. અહીં પણ તમે જોઈ શકો છો કે પદાવલીમાં ત્રણ પદ છે. ત્યારબાદ 5x ઓછા 4y વત્તા 3xy, તો અહીં પણ તમે જોઈ શકો છો કે પદાવલીમાં ત્રણ પદ છે, બરાબર છે? તો આપણે એકપદી, દ્વિપદી અને ત્રિપદી આપણે શોધી કાઢી. કઈ રીતે? તો એની સંખ્યા પરથી આપણે શોધી, બરાબર? હવે બાકી રહેતી આપણે પદાવલી જોવાની છે કે કઈ પદાવલી બંધ બેસતી નથી આ ત્રણ પ્રકારમાં. તો તમે જોઈ શકો છો કે આ એક તો એક્સ વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સની ઘન વત્તા એક્સની ચાર, એ અહીં બેન બંધ બેસતી નથી. કેમ? કારણ કે આમાં ચાર પદ આપેલા છે. કેટલા પદ છે? ચાર પદ. ત્યારબાદ બીજી કઈ છે એવી? તો એક આ છે, એ બી વત્તા બીસી વત્તા સીડી વત્તા ડીએ, એ આ ત્રણ પ્રકારમાં બંધ બેસતી નથી. બરાબર છે? તો અહીં આપણે બે પ્રશ્નો જોયા. એક તો પહેલા પ્રશ્નમાં પદો અને સહગુણકો ઓળખ્યા અને બીજા પ્રશ્નમાં આપણે બહુપદીઓનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કર્યું. તમને એકપદી એટલે કે એક પદ હોય જે પદાવલીમાં તેને એકપદી કહેવાય, દ્વિપદી એટલે કે જેમાં બે પદ હોય તેને દ્વિપદી કહેવાય અને જેમાં ત્રણ પદ હોય એને ત્રિપદી કહેવાય. આ રીતે તમને એના વ્યાખ્યા, એની સમજ તમને હોવી જોઈએ, જેથી તમે સરળતાથી એનું વર્ગીકરણ કરી શકો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.